ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ, પર્યાવરણ, પ્રકરણ નંબર અગિયાર, સુનીતા અવકાશમાં. આજે વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ નંબર ચાર જોવાના છે. ચંદ્ર સિક્કા જેવો સપાટ છે. તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે જે આ ચંદ્ર છે તે સિક્કા જેવો કેવો છે? સપાટ છે. દડા જેવો ગોળ. તમે શું વિચારો છો કે તમે ક્યારે રાત્રે આકાશમાં ધ્યાનથી જોયું છે? ઝબકતા તારા ચમકા ચમ ચમત્કારી નથી દેખાતા અને ક્યારે ચંદ્ર રૂપેરી અને તેજસ્વી દેખાય છે, તો ક્યારે તે રાત્રિના અંધારામાં દેખાતો જ કેમ નથી? તો વિદ્યાર્થી મિત્રો, તમે આજે જોઈ શકો છો પૂનમ ને અમાસ. તો અમાસમાં તમે જોઈ શકો ને પૂનમમાં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો. તો જેમ જેમ કરો ચંદ્ર પોતાની કળા બદલાય છે તેમ તેમ, એટલે કે વિદ્યાર્થી મિત્રો સૂર્યનો જે પ્રકાશ છે તે સૂર્યના પ્રકાશથી ચંદ્ર અને તારાના ઝળકાટ એટલે કે ઓછા દેખાય છે. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે જેમ જેમ સૂર્યના પ્રકાશથી ચંદ્ર ઢંકાય છે તેમ તેમ તેની કળા બદલાય, એટલે કે પૂરતો દેખાતો નથી ત્યારે એ અમાસ હોય છે. એ કે શુક્લ પક્ષ એટલે એકમથી પૂનમ સુધી, એટલે પાછી શરૂઆત થાય ત્યારે સૂર્યના પડછાયાથી ચંદ્ર પાછો દેખાય છે અને પૂરે દેખાય ત્યારે શું છે? પૂનમ તરીકે દેખાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો કૃષ્ણ પક્ષ એટલે કે પૂનમથી અમાસ સુધી અને શુક્લ પક્ષ એટલે એકમથી પૂનમ સુધી, આ રીતે એની કળા બદલાતી રહે છે. હવે જોવાનું, આજે રાત્રે ચંદ્ર જુઓ અને તે દેખાય તેવો દોરો, અઠવાડિયા પછી જુઓ અને દોરો. તો વિદ્યાર્થી મિત્રો મેં તમને કીધું છે કે તારીખ પ્રમાણે આજની તારીખ, અઠવાડિયા પછીની તારીખ અને પંદર દિવસ પછીની તારીખમાં ચંદ્ર પોતાની કળા બદલાતી રહે છે. હવે જોવાનું છે કે બીજી પૂનમ ક્યારે છે, દિવસે ચંદ્ર ક્યાં સમયે ઉગશે, તે દિવસે ચંદ્ર કેવો દેખાય છે તે દોરો. તો વિદ્યાર્થી મિત્રો તમને અત્યારે મેં ફોટો બતાવ્યો છે એમાં ચંદ્રની કળા વધતી જાય છે પંદર દિવસ અને પંદર દિવસ ઘટતી જાય છે. ચંદ્ર સાથે કયા કયા તહેવારો સંબંધિત છે?
તો વિદ્યાર્થી મિત્રો, ચંદ્ર સાથે કયા તહેવારો સંબંધિત છે? તેમાં દિવાળી, ભાઈબીજ, દેવ દિવાળી, મહાશિવરાત્રિ, હોળી, રામનવમી, હનુમાન જયંતિ, રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, સરહદ પૂનમ, ઈદે ચેટીચાંદ વગેરે ચંદ્રની કળા સાથેના સંબંધો છે. રાત્રે આકાશમાં પાંચ મિનિટ ધ્યાનથી જુઓ તો શું દેખાય છે? તો ચંદ્ર અને તારાઓ દેખાય છે. વળી ખરતા તારાઓ દેખાય છે, જેને આપણે વિદ્યાર્થી મિત્રો ઉલ્કા કહીએ છીએ. આ ઉલ્કાના પ્રકાશને લીધે લીસોટો જે સપાટી પર પડે છે પૃથ્વી પર, તે કેટલાક ઉપગ્રહ દેખાય છે. શું દેખાય છે? ઉપગ્રહ દેખાય છે. તમે શું જોઈ શકો છો? તો આપણે રાત્રે આકાશમાં તારા, ગ્રહો, ઉલ્કા, ચંદ્ર વગેરે જોઈ શકીએ છીએ. તમને આકાશમાં કંઈ ફરતું દેખાય છે તમારા મતે? તો હા, આપણને આકાશમાં ફરતું તારાઓ દેખાય છે. કેટલાક કૃત્રિમ ગ્રહો પણ ઉપરથી પૃથ્વી પર જે અથડાય છે ત્યારે એ નીચે પડે છે તે દેખાય છે. તમારો પૂંછડીયો તારો કે કૃત્રિમ ગ્રહનો ઉપયોગની ટીવી, ટેલિફોન અને આબોહવા જાણવા થાય છે તેના વિશે જાણકારી મેળવો. તો વિદ્યાર્થી મિત્રો, ચમકતી વસ્તુઓ સતત ઝડપથી ફરતી દેખાય છે. તો શામાં? તો અવકાશમાં. તે કૃત્રિમ ઉપગ્રહ હોય છે. ઘણીવાર અવકાશમાં તેની લીસોટા દેખાય છે, જેને આપણે ખરતો તારો પણ કહેવાય છે અથવા તેને ઉલ્કા કહેવાય છે. તેને કારણથી આપણે ટીવીનો વોલ્યુમ, અવાજ, ટેલિફોન, આબોહવાના વાતાવરણ પર જાણી શકાય છે. કોષ્ટક જુઓ અને કહો. નીચે ગાંધીનગરમાં કેટલીક તારીખો ચંદ્રના આથમણનો સમય આપેલી છે. તો તારીખ, ચંદ્ર આથમણનો સમય. વિદ્યાર્થી મિત્રો, આ ગાંધીનગરનું કોષ્ટક છે. તો ઓગણત્રીસ દસ બે હજાર ઓગણીસ, તો આઠમ ક્યાં? તો ઓગણીસ છ, એટલે કે સાત ને સોળ મિનિટ. ત્રીસ દસ બે હજાર ઓગણીસ એટલે કે વીસ ને ચાર મિનિટ, એટલે કે આઠ ને ચાર મિનિટ. એકત્રીસ દસ બે હજાર ઓગણીસ વીસ ચોપન એટલે આઠ ને ચોપન. એક અગિયાર બે હજાર ઓગણીસ એકવીસ સુડતાલીસ એટલે નવ ને સુડતાલીસ મિનિટ.
આ તારીખ પ્રમાણે ચંદ્રના આઠમનો સમય આપેલો છે. એટલે ક્યાંનું છે વિદ્યાર્થી મિત્રો? તો આપણા ગાંધીનગરનું છે. તમારા ગામ શહેરમાં કોઈ પણ ચાર દિવસો ચંદ્ર આઠમનો સમય કોષ્ટકમાં લખી શકો. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણા ગામડામાં જોવાનું છે ને કોષ્ટક પ્રમાણે આમાં તારીખ અને આઠમનો સમય લખવાનો છે, જે મેં તમને અત્યારે કીધું તે. તમે ક્યારે બપોરે બાર વાગે ચંદ્ર જોયો છે? આપણે દિવસે તારા કે ચંદ્ર સરળતાથી કેમ જોઈ શકતા નથી? તો વિદ્યાર્થી મિત્રો, મેં બપોરે ક્યારે પણ ચંદ્ર જોયો નથી બાર વાગે. ક્યારે બાર વાગે ચંદ્ર પણ જોવા મળતો નથી, કારણ કે સૂર્ય પૃથ્વીના પ્રકાશથી જ ગરમી અને આપે છે. એટલે કે સૂર્ય શું આપે છે? પૃથ્વીને ગરમી અને પ્રકાશ આપે છે. દિવસે હરિતાભ સૂર્ય તેજસ્વી પ્રકાશને સરખામણીમાં તારા અને ચંદ્ર પ્રકાશ જ ખૂબ જ ઝાંખો પડે છે. આ હોવાથી આપણને તેમને જોઈ શકતા નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, દિવસના સૂર્યનો એટલો બધો તેજ છે, પ્રકાશ છે, જેનાથી પૃથ્વી, ચંદ્ર કે તારાઓ આપણે જોઈ શકતા નથી, જેનાથી ચંદ્ર અને તારાઓ ઝાંખા પડે છે. રાતના સમયે સૂર્ય આથમે છે ત્યારે એને કારણે આપણે ચંદ્ર અને તારા જોઈ શકીએ છીએ. કવિ પણ કવિતા આવા જ પ્રશ્નો પૂછે છે.